પાવાગઢ પોલીસે ચોક્કસ બાતમી આધારે ભાટ ગામે નાકાબંધી કરી બોલેરો ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી વિદેશી દારૂ સહિત 5.47 લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ જિલ્લા પંથકમાં થતી દારૂની અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢવા માટેની પોલીસ તંત્રને સૂચના અને માર્ગદર્શન આપ્યું. જે સૂચના અને માર્ગદર્શન હેઠળ પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ ML ગોહિલે કવાયત હાથ ધરી. જે અંતર્ગત ગઈકાલ તારીખ 27/5/2024 સોમવારના રોજ રાત્રિના સુમારે પીએસઆઈ ML ગોહિલને બાતમી મળી હતી કે જાંબુઘોડા તરફથી એક સફેદ કલરની બોલેરો ગાડી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી શિવરાજપુર તરફ આવી રહી છે. જે બાતમી આધારે પાવાગઢ પોલીસ મથકની ટીમના પોલીસ કર્મચારીઓ સંદીપભાઈ, વિઠ્ઠલભાઈ, સુરેશભાઈ, બાબાભાઈ, શૈલેષભાઈ સામંતસિંહ અને ગોવિંદભાઈ બાબુભાઈ રાત્રિના સુમારે જાંબુઘોડા શિવરાજપુર રોડ પર આવેલ ભાટ ગામે મુખ્ય રોડ પર નાકાબંધી કરી, જેમાં રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં બાતમીવાળી સફેદ કલરની બોલેરો ગાડી દૂરથી આવતા નજરે પડી. જેમાં બોલેરો ગાડીમાં બેસેલો ચાલક દૂરથી પોલીસે નાકાબંધી કરી આળસો મૂકેલ હતી તે જોઈ ગયો અને દૂરથી પોલીસને જોઈ પોતાની ગાડી રોડ પર મૂકી પોલીસે તેને પકડે તે પહેલાં તે રાત્રિના અંધકારનો લાભ લઈ રોડની સાઈડમાં ઉતરી જંગલમાં ફરાર થયો હતો. જેમાં પોલીસે બોલેરો ગાડીમાં તપાસ કરતા બોલેરો ગાડીમાંથી પોલીસને ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચ અને પ્લાસ્ટિકના ક્વાટરિયાની અને ટીન બિયરની પેટી નંગ 10, જેમાં વિદેશી દારૂના ક્વાટરિયા અને ટીન બિયરની બોટલો નંગ કુલ 408, જેની કિંમત 47,280 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે બોલેરો ગાડી અંદાજે કિંમત રૂપિયા 5 લાખ રૂપિયા અને વિદેશી દારૂનો જથ્થો મળી કુલ 5,47,280 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પાવાગઢ પોલીસ મથકે બોલેરો ગાડીમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતા અને પોલીસને જોઈ બોલેરો ગાડી મૂકી ફરાર થઈ ગયેલા અજાણ્યા બોલેરો ગાડીના ચાલક સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.